સતત કોંગ્રેસ તૂટી રહી છે ત્યારે પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. કિરીટ પટેલે જણાવ્યું કે જો મારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ચોક્કસ રાજીનામું આપીશ. કિરીટ પટેલે જણાવ્યું કે કોંગ્રેસ પક્ષમાંથી ધારાસભ્ય રાજીનામા આપી રહ્યા છે તે ચિંતાનો વિષય છે. પક્ષે આ બાબતે જાગૃત થવાની જરૂર છે. હવે જે 16 ધારાસભ્યો બચ્યા છે તેમને બોલાવી મીટિંગ કરવાની જરૂર છે. જે એમની નારાજગી હોય તે દૂર કરવાની જરૂર છે, નહીં તો ભવિષ્યમાં મોટું નુકસાન થાય તેમ છે. કિરીટ પટેલે વધુમાં કહ્યું કે પક્ષમાં જે ધારાસભ્ય ચૂંટાયા છે તે તેમની પ્રતિભા અને પોતાના પ્રભાવને લઈને ચૂંટાયા છે, જ્યારે ભાજપ પક્ષમાંથી પક્ષ, કાર્યકરો, સંગઠન મહેનત કરતું હોય છે. કોંગ્રેસમાં તો કોંગ્રેસના જ લોકો હરાવવા ફરતા હોય છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હોય તે અંગે પક્ષમાં લેખિત રજૂઆતો ઘણી કરી છે, પણ પક્ષ દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. પછી ધારાસભ્ય પોતાની રીતે નિર્ણય લઈ શકે છે. ઉલ્લેખનીય છે કે હવે જે 3 ધારાસભ્ય તૂટી શકે છે તેમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ મામલે ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું કે રાજકારણ પ્રવાહી છે. કોઈ વ્યક્તિ રજૂઆતો સાંભળવામાં ન આવે તો તે વ્યક્તિ તેની રીતે નિર્ણય લઈ શકે છે.
જો ચૂંટણીઓ આવે એટલે કોઈ પણ પાર્ટીઓ તોડજોડની રાજનીતિ કરતી હોય છે અને સ્વાભાવિક રીતે જે પાર્ટી સત્તામાં હોય એ વિપક્ષના ધારાસભ્યોને તોડવાનો પ્રયાસ કરતી હોય છે. પરંતુ હું એવું માનું છું કે ગુજરાતની અંદર જ્યારે ભાજપની અંદર 156 સીટો છે ત્યારે એમને સત્તા માટે કોઈ ધારાસભ્યની જરૂર નથી, એ સ્પષ્ટપણે હું માનું છું. પરંતુ જે રીતે આપ અને કોંગ્રેસમાંથી ધારાસભ્યો, ચૂંટાયેલા ધારાસભ્યો રાજીનામું આપે તો એ બંને પાર્ટી માટે ચિંતાનો વિષય છે અને બંને પાર્ટીઓએ આ બાબતે ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ, એમની સાથે ચર્ચા વિચારણા કરી અને શા માટે પક્ષમાંથી ચૂંટાયેલો ધારાસભ્ય રાજીનામું આપે છે એ બાબતે ગહન ચર્ચા કરવી જોઈએ, ગંભીરતાપૂર્વક આ બાબતે વિચાર કરી અને યોગ્ય નિર્ણય લેવો જોઈએ.
કિરીટભાઈ, ઘણા સમયથી આપ પણ રાજીનામું આપો એવી અટકળો જોવા મળી રહી છે. કઈ નારાજગી છે આપની ને કેમ?
જો અમારી જે નારાજગી હતી, અમારી સામે બંને ચૂંટણીઓની અંદર જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે, જેનું અમે લેખિતમાં રજૂઆતો કરેલી છે, એ લોકોને દૂર કરવાને બદલે એમને જિલ્લા પંચાયતના હોદ્દેદાર બનાવવામાં આવે અને એમને હોદ્દા આપવામાં આવે. શિસ્ત વિરુદ્ધ પ્રવૃત્તિ, પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરનાર વિરુદ્ધ કોઈ શિક્ષાત્મક પગલાં લેવામાં ના આવે. અને અમે એકલાએ નહીં, અમે ત્રણ ત્રણ ધારાસભ્યો જ્યારે લેખિતમાં રજૂઆતો આપેલી હોય, અમારા પાટણ અને સરસ્વતી તાલુકાના પ્રમુખોએ જ્યારે લેખિતમાં રજૂઆતો આપેલી હોય અને એ બાબતને એક એક વર્ષ પૂરું થયા છતાં પણ જાન્યુઆરી મહિનાથી અત્યાર સુધીમાં લગભગ 12 મહિના પૂરા થવા આવ્યા અને છતાં પણ યોગ્ય નિર્ણય ના લેવાય તો હું માનું છું કે આ નિર્ણય શક્તિનો અભાવ છે.
જો આપની જે માંગ છે પૂરી નહીં થાય તો આપ રાજીનામું આપશો?
ચોક્કસ મેં લેખિતમાં માર્ચ મહિનાની અંદર જ્યારે અમારી વિધાનસભા ચાલુ હતી એ વખતે લેખિતની અંદર આપેલું છે કે અમે જે પ્રમાણે અમારી માંગણી છે એ પ્રમાણે તપાસ કરી અને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર, અમને હરાવવાની કોશિશ કરનાર, પાર્ટીમાં રહી અને પાર્ટીને નુકસાન કરનાર વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારે ના છૂટકે પક્ષમાંથી રાજીનામું આપવું પડશે, એવું અમે 3 મહિના 6 મહિના પહેલાં લખેલું છે.
કિરીટભાઈ, રઘુ શર્માનું પણ એક નિવેદન આવ્યું સામે છે કે જે પણ જાય છે એ કચરો સાફ થઈ જાય છે. આ યોગ્ય કેટલું કહી શકાય?
રઘુ શર્માનું આ નિવેદન એકદમ યોગ્ય નથી, એટલા માટે કે કોઈ પણ પક્ષના જવાબદાર હોદ્દેદાર તરીકે, કોઈ પણ સંગઠનના હોદ્દેદાર તરીકે જ્યારે સંગઠનમાંથી એક પણ વ્યક્તિ ઓછો થતો હોય તો એની ટીકા કરવાને બદલે, એને કચરો કહેવાને બદલે એની સાથે ચર્ચા વિચારણા કરવી જોઈએ અને એ સંગઠનમાંથી કે પક્ષમાંથી દૂર થવાનું એને કારણ જાણવું જોઈએ.
તો તારો પડછાયો આવે છે.